હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આ જુઓ, આ બાળક જુઓ હુઈ રહ્યું છે. જુઓ, રાતે હે ને વાડીમાં પાથરા ઉપાડવા ગયો તો આ તે નીંદર આવી ગઈ છે બહુ. જુઓ, બહાર ઓટે હુઈ ગયો છે પાથરા ઉપાડી ઉપાડીને. થાકી ગયો, થાકી જાય ને નાનો છોકરો એટલે. હા, જુઓ બાળક જુઓ કેટલું મહેનત કરે છે. હા મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન પૂરી થવા આવી રહી છે, તો એમ થયું કે છેલ્લો પેલો ગોલો ખાઈ લઉં, પછી ગોલો ખાવા મળે કે ન મળે. હા, ઉનાળામાં તો બહુ ગોલા ખાધા, પછી ચોમાસામાં ન ખવાય ને, વરસાદ પડે એટલે ઠંડી લાગે, શરદી થાય. હા મિત્રો, જુઓ આ અષાઢી બીજ છે, બીજમાં ક્યાંય દેખાણા નહીં. હા, દેખાણા નહીં, હાંજ પડી ગઈ તોય. હા, વાદળમાં ઢકાઈ ગયા છે કે એવું લાગે છે કે આખે આખું વરસ કોરે કોરું જાય છે વરસાદ વગરનો. હા, જીવવું મુશ્કેલ બની જાય છે હો. આ જુઓ તમે.